હેલો મિત્રો, કેમ છો? તો આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ કારેલિયા સરગવાનું સ્પેશિયલ શાક. એના માટે સૌપ્રથમ આપણે વાડીમાંથી સરગવાની સિંગ તોડી લઈશું. મિત્રો, સરગવામાં દરેક પ્રકારના વિટામિન, કેલ્શિયમ હોવાથી સરગવાને શાકભાજીનો રાજા ગણવામાં આવે છે. લોકો સરગવાનો ઘણી બધી રીતે ઉપયોગ કરે છે. કોઈ તેના પાનની ભાજી બનાવે, કોઈ તેના મોરની ભાજી બનાવે, કોઈ તેના પાનનું ચૂર્ણ બનાવે. આવી રીતે સરગવો ખૂબ જ લાભદાયક છે. હવે આપણે સરગવાને વ્યવસ્થિત રીતે ધોવાની તૈયારી કરીશું. સરગવાના પણ ઘણા બધા પ્રકાર છે. એમાંનો આ એક કારેલિયો સરગવો, જેનું શાક પણ ખૂબ જ મીઠું થાય છે. એ ખેતર ખેતર વચ્ચે ઝૂંપડું અને ઝૂંપડા ઉપર મોર. હે ઓણ તો દુકાળ જોને આવ્યો, અરે રે ઓલું છાપરું કરશું પર, અરે રે ઓલું છાપરું કરશું પર. આપણે વ્યવસ્થિત રીતે સરગવાની સિંગ અને બટેટાને વ્યવસ્થિત રીતે ધોઈ નાખશું અને ત્યારબાદ આપણે એને કટિંગ કરવા લઈ લઈશું. સરગવાને વ્યવસ્થિત રીતે કટિંગ કર્યા બાદ આપણે એને એક બાજુ લઈ લઈશું. મિત્રો, હવે આપણે બટેટાને પણ યોગ્ય રીતે કટિંગ કરી એને પણ આપણે બાફવા મૂકી દઈશું, જેથી કરીને સરગવાની સિંગ અને બટેટું વ્યવસ્થિત રીતે બફાઈ જાય.
મિત્રો, સરગવાની સાથે સાથે આપણે લીલા વટાણા પણ ફોલી લઈશું અને એને પણ આપણે બાફવા મૂકી દઈશું. આપણે એક તપેલામાં સરગવાની સિંગ, બટેટા બાફવા માટે તૈયારી કરીશું અને ત્યારબાદ ઉપરથી વટાણા પણ ઉમેરીશું. ઉપરથી બેથી ત્રણ ગ્લાસ પાણી ઉમેરીશું, જેના કારણે આપણું શાક વ્યવસ્થિત રીતે બફાઈ જાય. અને મિત્રો, આપણે સ્વાદ અનુસાર થોડું મીઠું પણ ઉમેરીશું. મિત્રો, આપણું શાક વ્યવસ્થિત રીતે બફાય ત્યાં સુધીમાં આપણે થોડું કટિંગ કરી લઈશું.
મિત્રો, એકવાર આપણે જોઈ લઈશું કે આપણું શાક વ્યવસ્થિત રીતે બફાઈ ગયું. આપણે બાફેલા બટેટા અને વટાણાનો વ્યવસ્થિત રીતે છુંદો બનાવી લઈશું, જેથી કરીને ઘાટો રસો બને અને સ્વાદ પણ સારો આવે. અને ઉપરથી આપણે થોડા શિંગદાણા પણ ખાંડી લઈશું, જેનાથી પણ ભરપૂર સ્વાદ આવે. હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી કરીશું. એક તપેલામાં થોડું સિંગતેલ લઈશું. સિંગતેલ આમ તો ખાવા માટે બેસ્ટ તેલ કહેવાય. સિંગતેલ આવી ગયા બાદ આપણે રાઈ નાખીશું. રાઈ વ્યવસ્થિત રીતે ફૂટી જાય પછી આપણે હિંગ નાખીશું. ત્યારબાદ આપણે આખું જીરું નાખીશું એકથી બે ચમચી. વ્યવસ્થિત રીતે પાકી ગયા બાદ જ આપણે એમાં આદું અને લસણ નાખીશું અને ત્યારબાદ આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. વ્યવસ્થિત રીતે તેને ધીમા તાપે ચડવા દઈશું, જેથી કરીને ડુંગળી વ્યવસ્થિત રીતે ચડી જાય. સ્વાદ અનુસાર આપણે એકથી બે ચમચી મીઠું નાખીશું.
વ્યવસ્થિત રીતે તેને હલાવી લઈશું, જેથી કરીને આપણી ડુંગળી વ્યવસ્થિત રીતે પાકી જાય. ઉપરથી આપણે ઝીણા સમારેલા ટામેટાં નાખીશું. હવે આપણે એને ધીમા તાપે ચડવા દઈશું, જેથી કરીને ટમેટાં વ્યવસ્થિત રીતે ચડી જાય. ડુંગળીને ટમેટાં ચડી ગયા બાદ મિત્રો, થોડી એમાં હળદર ઉમેરીશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આપણે મિત્રો એમાં ભેળવેલું લાલ મરચું ઉમેરીશું. વ્યવસ્થિત રીતે ડુંગળી ટમેટાં ચડી ગયા બાદ આપણે બટેટા અને વટાણાનો જે છુંદો બનાવ્યો હતો એ ઉમેરીશું. જ્યાં સુધી પરફેક્ટ ભળી ન જાય ત્યાં સુધી આપણે એ છુંદાને હલાવતા રહીશું. ઉપરથી આપણે ખાંડેલા શિંગદાણા ઉમેરીશું, જેથી કરીને આપણા શાકનો સ્વાદ ભરપૂર આવે.
મિત્રો, હવે આપણે એમાં આપણું બાફેલું સરગવાનું શાક ઉમેરીશું. એકવાર ખાઓ ને ખાતા રહી જાઓ એવો આપણું સરગવાનું શાક, અને એમાંય Kareliya Saragvanu shak સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. આપણું શાક વ્યવસ્થિત રીતે ચડી ગયા બાદ આપણે ઉપરથી કોથમરી નાખીશું, જેથી કરીને આપણા શાકનો સ્વાદ ભરપૂર આવે. મિત્રો, હવે આપણે આપણી થાળી સજાવી રહ્યા છીએ. સૌપ્રથમ થોડું સરગવાનું સ્પેશિયલ શાક ઉમેરીશું, ત્યારબાદ ડુંગળી, મરચું, મીઠી મીઠી છાશ, બાજરીનો રોટલો. મિત્રો, આપણું ભાણું તૈયાર થઈ ગયું છે. તમે પણ મિત્રો તૈયાર થઈ જાઓ મારી સાથે જમવા માટે. મિત્રો, આપને અમારો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળતી રહે. આભાર.